ગારિયાધાર નગરપાલિકા સામે ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. વોર્ડ નંબર 3ના ઓપરેટર આસિફભાઈએ ખુલાસો કર્યો છે કે વોર્ડ નંબર 2માં બેફામ રીતે પાણી રસ્તામાં વહી જાય છે, જ્યારે વોર્ડ નંબર 3ના લોકોને પીવાનું પાણી પૂરતું મળતું નથી. આસિફભાઈએ પ્રશ્ન કર્યો છે કે એક તરફ પીવાનું પાણીનો બગાડ થઈ રહ્યો છે અને બીજી તરફ પાણીની તંગી, તો આટલો પક્ષપાત શા માટે કરવામાં આવે છે? જેના કારણે આસિફભાઈએ પોતાના ખર્ચે પાણીનો ટાંકો મંગાવીને પાણી પૂરું પાડી રહ્યા છે. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાતા નથી, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળે છે. રિપોર્ટર સંજય ઉનાવા, ગારિયાધાર. નમસ્કાર મિત્રો, હું છું રિપોર્ટર સંજય ઉનાવા. અત્યારે ગારિયાધાર 3 નંબરના વોર્ડમાં પાણીની સજ છે અને આસિફભાઈ ઓપરેટરની ફરિયાદ છે કે અહીં પક્ષપાત કરવામાં આવી રહ્યો છે અને મનમાની કરી રહ્યા છે નગરપાલિકાવાળા, બરોબર? અને 2 નંબરના વોર્ડમાં બે ફાર્મ પાણી જઈ રહ્યું છે અને 3 નંબરમાં પાણી આપવામાં આવતું નથી, બરોબર? તો આપણે આસિફભાઈને પૂછીએ કે તેમની ફરિયાદ શું છે. તો મિત્રો, આપણે આ 3 નંબરના વોર્ડના આપણે જે આસિફભાઈને પૂછીએ કે તેમની ફરિયાદ શું છે.
બધી પ્રાથમિક સુવિધાથી 3 નંબર વોર્ડને વંચિત રાખ્યો છે. નથી કચરાની ગાડીનો મેળ, નથી સ્ટ્રીટ લાઇટનો મેળ, નથી નળનો મેળ, નથી ગટરનો મેળ, કોઈ જાતનો નહીં. હજી પાણીની લાઈન 3 નંબર વોર્ડમાં પોગી નથી. આ ડિજિટલ ઇન્ડિયામાં છે કે નહીં મને નથી ખબર પડતી. દાવા કરે છે ડિજિટલ ઇન્ડિયાના, પણ અહીંયા હજી કોઈ જાતની સવલત મળી નથી.
સાયલન્સ કરી નાખો ફોન.
રોડ રસ્તા જોવો તો રોડ રસ્તા બરોબર મળ્યા નથી. બધે પાસ 4 રોડ, 3 નંબર વોર્ડની માલિક પાસ રોડ પાસ નથી. 9 9 10 10 દિવસે આટલી રજૂઆત કરવા છતાંય પાણી નથી આપતા. જો કે 2 નંબર વોર્ડની માલિકા અવારનવાર 3 દિવસે, 2 દિવસે, 4 દિવસે પાણી આપે છે અને રોડ ઉપર પાણી દોડે છે. ત્યાં કોઈ ભરવા વાળું નથી, અહીંયા પીવા વાળા છે તો પાણી આવતું નથી. કઈ રીતે?
2 નંબરના વોર્ડમાં બે ફાર્મ પાણી જઈ રહ્યું છે અને 3 નંબરના વોર્ડમાં પક્ષપાત કરી પાણી આપવામાં આવતું નથી. ઉપાડીને કહી દો.
હા, 2 નંબર વોર્ડમાં પ્યોરે પ્યોર ત્રણે ત્રણ ભાજપના હાલડામાં હોડીએ ગઈ છે અને અહીંયા ચારે ચાર હારીની કોંગ્રેસના ખાતામાં આવી છે. એટલે એટલો તો પક્ષપાત રાખવો જ પડે, અગર રાતે આ બધા ફેંકાઈ જાય. પક્ષપાત રાખ્યા સિવાય ક્યાં બીજો વાંધો છે? જેમ કે આ ઉપપ્રમુખ સાહેબે નહોતું કીધું મને, ગઈ ફેર પાણીની રજૂઆત કરવા ગયો હતો, તમારે 3 દિવસે આવે છે, તમારે 9 દિવસે આવે છે, એમાં અમે શું કરી લેવી? આટલો તો પક્ષપાત રાખે છે એ બિલ્ડિંગની માલિક. લખે છે સેવા સદન, એની તમે સેવા કરો છો, એની સેવા તમારી સેવામાં તો બધા એક સમાન હોવા જોઈએ. કોંગ્રેસ હોય, ભાજપ હોય, આમ આદમી હોય, બધાને એક સમાન રાખવાના, એ હાચી સેવા કહેવાય. આ લોકો એની સેવા કરે છે, નકરો ભેદભાવ ને પક્ષપાત રાખે છે.
3 નંબરના વોર્ડમાં પાણી આવતું નથી.
ને અહીંયા કોઈ ધ્યાન દેતું નથી. આ સરકાર છે આંધળી છે, નકર આવી રીતે હોય 10-10 દિવસે પાણી, એટલો વરસાદ થાય છે. પાછળના બે નંબરના વોર્ડમાં પાણી બે ફાર્મ વહી જાય છે, વાહન હાલે તોય તે હાલાકી છે. તો અમે શું ગુનો કર્યો છે? અમારી પેલા અમારી બાયું બે ત્રણ પડી ગયું પાણીના ઓલામાં, ને એમ કે 3-3 દિવસે પાણી દેવી, તો પાણી હોય તો અમારી આ હાલત ન હોય.
યાસ્મીનબેન, આ તમારે 3 નંબર વોર્ડની અંદર પાણી હજી પૂર્ણ આવ્યું નથી?
નહીં, આજ 9 દિવસ થયા છે, પાણી ટીપું નથી આવ્યું. અમે 3-4 દિવસથી તો વાટ જોઈને બેઠા થવી, પણ પાણી ટીપું નથી મારા ઘરમાં. અમે તૈયા અહીંયા બહાર નીકળ્યા હોય ને અમને શોખ નથી થતો.
તમે નગરપાલિકામાં રજૂઆત કરેલી પાણી?
હા, રજૂઆત કરીને અમે ગયા હતા બધા, પણ આ કોઈ ન્યાય કે અમે ગયા તો એમ કે અંદર કોઈને ન આવવા દેતા. અમે માંડ માંડ અંદર ગયા. એમની અમારો ગુનો હું? અમે અમારા 3 નંબરના વોર્ડમાં આ જ હાલાકી છે, જ્યારે જોવો ત્યારે.
શું તમને અંદર આવવાની કોઈ ના પાડી બેન?
અંદર આવવાની એ ભાઈ અમારે આગળ ઊભા હતા ને, એ ભાઈને એમ કીધું કે અંદર ન આવવા દેતા.
કોઈ એવો જવાબ કોઈ આપ્યો કે અંદર નહીં કરવા?
પછી અમે તોય અંદર ગરી ગયા. અંદર હતા પણ ઓળખાણ નથી પડી. અંદર ત્રણ.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી News 7 ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.